મિત્રો, આજે આપણી સાથે છે v d bala સાહેબ કે જેઓ navrang nature club કરીને ચલાવે છે અને એમાં વિવિધ પ્રવૃત્તિઓ કરે છે અને એમાંની એક પ્રવૃત્તિ કે જે છે khedut haat, કે જે રાજકોટમાં દર રવિવારે સવારે આઠથી એક અત્યારે લોક વિજ્ઞાન કેન્દ્રનું જે કેમ્પસ છે ત્યાં ચાલે છે. અને આજે આપને બાલા સાહેબ એમની ખેડૂત હાટમાં જે જે વસ્તુઓ મળે છે એના વિશે માહિતી આપશે. બાલા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી
અને khedut haat શું છે એના વિશે થોડી વાત કરીએ અને પછી અહીંયા જે જે આપને વસ્તુ મળે છે એના વિશે માહિતી આપશો.
મિત્રો નમસ્કાર સૌને. હું વાત કરું તો khedut haat અમે બે હજાર બારથી શરૂ કરેલું અને મારા પરમ મિત્ર આદરણીય શ્રી કૌશિકભાઈ મહેતા, પૂર્વ તંત્રી ફૂલછાપના, એણે મને આ વિચાર આપ્યો કે કાંઈક રાજકોટ માટે કરીએ, ખેડૂતો માટે કંઈક કરીએ, એટલે અમે શરૂ કર્યું અને ખેડૂતોને અમે જગ્યા અને જાહેરાત વિનામૂલ્યે કરી આપીએ છીએ. આ સંસ્થાએ અમને જગ્યા ફ્રી આપે છે અને લગભગ સરનામા ફર્યા છે ચાર પાંચ, પણ સરસ કામ ચાલે છે, રાજકોટમાંય ચાલે છે, આખા સૌરાષ્ટ્રમાં અમે દસક જગ્યાએ નિયમિત આવી ખેડૂત આટો ભરીએ છીએ કે સ્થાનિક ખેડૂતોને પોતાની જે ચીજ વસ્તુ ઉત્પાદન કરે એને વેચાણની વ્યવસ્થા મળે. વેચવા આવે ને એટલે એમાં બહુ ફેર પડી ગયો, એને હવે ગ્રેડેશન કરતાં આવડી ગયું, માર્કેટિંગ કરતાં આવડી ગયું કે ભાઈ પોતાની વસ્તુઓ વેચવી હોય તો એની સારી સારી બાબતો લોકો સુધી કઈ રીતે રજૂ કરી શકાય. સરસ ચાલે છે અને પૈસામાં બહુ મોટી તાકાત હોય. પૈસા આવવા માંડ્યા એટલે ભાષા સુધરી ગઈ, લોકો સાથેનું વર્તન અને કપડાં લતાથી માંડી અને રહેવાની રીતમાંય બહુ ફેરફાર આવી ગયો. એટલે પૈસા બહુ મોટી વાત છે અને લોકોને રોજગારી જો મળવા માંડે વધુ પડતી બધી જગ્યાએ તો ક્રાઇમ, જેને આપણે ગુનાખોરી કહીએ છીએ, એ ઘટતી હોય છે. આ બેઝ ઉપર જ હું કામ કરું છું.
જી ચોક્કસ. હવે આપણે હવે બાલા સાહેબ સાથે આપણે બધી જે જે અહીંયા સ્ટોલ છે અને ખાસ કરીને ઓર્ગેનિક વસ્તુઓ જ અહીંયા વેચાતી હોય છે, તો એના વિશે બાલા સાહેબ માહિતી આપશે.
ખાસ તો આ ખેડૂતો પોતાની ચીજ વસ્તુઓ લઈ અને અહીંયા વેચવા આવે છે. એ પાંચ છ જગ્યાએથી ભેગી કરે, એક જ ખેડૂત પાસેથી આટલું બધું ન હોય, પણ એના જે મિત્રો હોય બધા એની પાસેથી આ બધું ભેગું કરતા હોય છે. અને દર અઠવાડિયે પછી એવું થાય કે રવિવારે અહીંયા વેચે, એના સિવાયની જેની ચીજ વસ્તુઓ છે તો પોતાના ગામનો જ્યાં હાઈવે નીકળે છે ત્યાં હાઈવેના કોઈ પણ ઝાડ નીચે બેસી અને પછી વેચાણની વ્યવસ્થા કરતા હોય છે.
હમ હમ
રાજકોટવાસીઓએ બહુ મોટી સંખ્યામાં આ બધી ખરીદી કરી અને અમને પ્રોત્સાહન પૂરું પાડતા હોય છે. ખેડૂતો
હમ
પોતાની ચીજ વસ્તુઓ લાવે, સાથે સાથે દૂધ હોય, છાશ હોય, ઘી હોય છે, તેલ પણ લાવે છે ઘાણીનું, એટલે બહુ વિવિધતા આવી ગઈ છે.
હમ હમ આપણે જોઈએ છીએ કે લગભગ શાકભાજી અહીંયા બધા અવેલેબલ છે અને અત્યારે શિયાળાની પણ સિઝન છે એટલે મેક્સિમમ શાકભાજી અત્યારે આવતા હોય છે, લીલોતરી જેને કહીએ.
આ આ બધા બધા અવેલેબલ છે. હાજી, હા, મેક્સિમમ શાકભાજી આવતા હોય છે.
એટલે બાલા સાહેબ, આપ જે આ બધાને પ્લેટફોર્મ પૂરું પાડો છો ખેડૂતોને ને જે ઉત્પાદકો છે એની પાસેથી તો તમે કોઈ આપણે ચાર્જ લેતા નથી, એને એક સરસ મજાનું પ્લેટફોર્મ પૂરું પાડો છો કે જેથી
હાજી, કાંઈ આપણે ચાર્જ લેતાય નથી. અને સાહેબ હું તમને કહું ને કે ચણી બોર ધારો કે હોય ને તો હું મફત ન લઉં, કોઈની તાકાત નથી.
હમ હા
અમારા જે મિત્રો છે ને એ કોઈ દી ક્યારે કોઈ પાસેથી લઈએ જ નહીં.
જી
અમે તો આપવાની વાત કરીએ.
જી
અને મને એક સાહેબ મોટો ફાયદો એમ થાય કે હું આ બહુ ઉપકાર નથી કરતો, પણ મારો સમય સારી રીતે પસાર થાય. દર રવિવારે મને પોઝિટિવ મિત્રો પાર વિનાના મળે કે કાંઈ કામકાજ હોય તો તમે મને કહેજો.
બરાબર કેજો. જી
એટલે એ એક બહુ મોટી વાત થઈ. નહીં તો નિવૃત્તિ પછી તમે હાવ થઈ જાઓ, બેકાર થઈ જાઓ, કટાવવા માંડો.
જી જી
અને મને એક ફાયદો એ થાય કે લોકો આવ્યા કરે. અહીંયા ખાસ હું આપને બતાવું ને તો ફીંડલા શરબત,
હા હા ફિંડલા શરબત.
ફીંડલા શરબત હા આથલા થોરમાંથી બને છે અને હેમોગ્લોબિનનો ખજાનો છે, લોહ તત્વ ખૂબ છે.
હમ જી
આથલાના જે ફળ આવે એ ફળમાંથી શરબત બને. અને અમારા જે આ મિત્રો છે, શરબત અને ફળ આખા સૌરાષ્ટ્રમાં લગભગ એકાદ કરોડનું ટર્નઓવર છે.
હમ
હાવ ગરીબ માણસો, ખાસ તો મેં શરૂ એટલે કરાવેલું બધું કે હિંગોળગઢ જંગલની આજુબાજુ રહેતા લોકો જો સમૃદ્ધ થાય ને તો જંગલને ઓછું નુકસાન થાય.
હમ હમ હમ
આ બેઝ ઉપર અમે આ શરૂ કર્યું, બહુ જ સારું પરિણામ છે. ત્યારે આથલાના ફળે વેચાય છે. આ મિત્રોને અલગ અલગ ગામ સોંપી દીધા હોય, કોઈને ધોરાજી જવાનું, કોઈને ઉપલેટા જવાનું, અને બધા પછી એની રીતે નિયમિત કરતા હોય છે.
બરાબર.
અમારું કોઈ એમાં નિયમન હોતું નથી. કઠોળ પણ લાવે છે, ખાસ તો ગળો લાવે કે લોકો ગળોના દાંતણ કરે, ગળોનો રસ પીવે, પોતાની વાડીએ ગળો વાવવો હોય તો આમાંથી પણ વાવી શકાય છે.
હમ
એટલે બારે મહિના આવતા હોય છે. આ આથલાના ફળ છે, ફળ પણ અહીંયા વેચાય છે. શું છે કિલોનો ભાવ? એંસીનો કિલો છે, એટલે આ પાણા જ કહેવાય. બહુ સારું, તમ તારે તમે કમાવી સૌથી મોટી વાત છે.
હમ
કઠોળ લાવે છે.
જી.
અહીંયા જોઈએ તો
અને અહીંયા આપણે આમ બાલા સાહેબ જોઈએ તો શાકભાજી, ફ્રૂટ્સ એ એ તો આ મળે જ છે ઓર્ગેનિક, પણ એના સિવાય પણ જેને કહેવાય કે ગૃહ ઉદ્યોગ રિલેટેડ ની પણ વસ્તુઓ ઘણી બધી મળે છે.
આ, અને ખાસ તો આરોગ્ય આરોગ્ય સાચવવા માટેની જે વાત છે તો માટીના વાસણો અને લોખંડના વાસણો એ બે અત્યારે ઘટતા જાય છે.
હા હમ હમ
લોખંડના વાસણો બહુ ઓછા વપરાય છે, એટલે લોખંડના વાસણો વધુ વપરાય, માટીના વાસણો વધુ વપરાય. અને આવી બધી જો આ ખેડૂત છે એ પોતે દેશી પપૈયા વાવે છે અને અહીંયા વેચવા આવે છે, એને ત્યાંથી પછી વેચાણ થાય, પછી તેને ગ્રાહકો મળતા જાય, એનામાં બહુ આવડત આવવા માંડતી હોય છે.
હમ જી
આ બધા ફ્રૂટ છે, થોડાક બહારના હોય છે, થોડાક અહીંના હોય છે. ફૂલછોડ છે, લગભગ ચારથી પાંચ નર્સરીના જે મિત્રો છે, પોતે માલિક છે એવા મિત્રો પોતાના રોપા લઈને વેચવા આવે અને બજાર કિંમતથી લગભગ પચાસ ટકા સસ્તા હોય રોપા.
હમ
કેમ કે એની નર્સરી ઉપર મહિનાદીમાં જેટલું સેલ થાય એટલું સેલ એને અહીંયા એક દિવસમાં થઈ જાય છે.
બરાબર છે.
એટલે ઓછા નફે વધુ વેપારની જે વાત છે, અને લોકોને સસ્તા મળે તો લોકો વાવતા હોય છે.
હમ બરાબર છે.
ખાલી તમે પ્રચાર કરો કે તમે કાંઈક વાવો વાવો અને મોંઘું હોય ને તો તો નહીં ચાલે.
મોંઘું રાખો તો કેમ લઈ શકે? એટલે બાલા સાહેબ, એક પ્રશ્ન એ થાય છે કે રવિવારે આપણે કેટલા લોકો અહીંયા આશરે મુલાકાત લેતા હશે?
અને એટલે રવિવારે લગભગ અહીંયા સાતસો આઠસો લોકો આવે એવરેજ.
અચ્છા, તો પછી એનું ટર્ન ઓવર પણ ખૂબ સારું થતું હશે ને?
ખૂબ ખૂબ સારું ટર્નઓવર, લગભગ અહીંયા ટર્નઓવર ચારથી પાંચ લાખ જેવું ટર્નઓવર થાય છે.
જી જી.
ખાલી મધ જ છે ને અહીંયા લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો મધ વેચાતું હશે, બસો ને ચાલીસનો કિલો.
હમ
નવરંગ નેચર ક્લબની પોતાની પેટીઓ છે ઇટાલિયન હનીબીની, અને લોકો વધુમાં વધુ મધ ખાતા થાય એવો હેતુ છે.
બરાબર છે.
એટલે ટર્નઓવર સરસ થાય છે, મોટું થાય છે.
જી. અને આપણે જોઈએ છીએ કે તો કેટલી પ્રકારના ગુલાબ છે, બીજા અન્ય ફૂલ જે છે એ છે.
અને આ ધારો કે તમે ગુલાબ જુઓ ને તો આ ત્રીસ રૂપિયાનો એક રોપો છે, બજારમાં સાઠ સિત્તેર રૂપિયા ભાવ હોય.
હમ બરાબર.
અહીંયા એને પોસાય એટલે કે એકી સાથે સેલ સરસ થાય, સરસ થાય.
એકી સાથે સેલ સરસ થાય અને એને બીજો કોઈ અહીંયા ખર્ચ નથી થતો.
અહીંયા બીજો કોઈ ખર્ચ નથી વધારાનો.
હમ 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 હમ
આ કઠોળ ખેડૂતો પોતાનું કઠોળ લઈને આવે છે અહીંયા વેચવા માટે.
જી.
પ્લાસ્ટિકના કુંડાઈ સાથે અમે એટલે રાખીએ કે માટીને પ્લાસ્ટિકના કે છોડ તો લઈએ પછી શું કરવું, તો કાંઈથી મળી જાય.
હમ બરાબર.
વર્ષમાં લગભગ અમે ત્રણથી ચાર વખત માટી વિના મૂલ્યે આપી. હું અહીંયા કાળી સારી માટી લાવું મારા ખર્ચે અને પછી અહીંયા રાખી દઉં તો લોકોને માટી પણ અમે વિના મૂલ્યે વર્ષમાં ત્રણ ચાર વખત આપીએ.
અચ્છા, બરાબર છે. ટૂંકમાં છોડ પણ મળે છે, માટી પણ મળે છે, એના કુંડા પણ મળે છે અને ખાતર પણ મળે છે, અને એ બધું દેશી ખાતર ને એ બધું મળે છે.
કુંડા મળે, કુંડા પણ મળે છે, ખાતર પણ મળે છે. હા, આ દેશી ખાતરો મળે છે, મળે છે.
બાલા સાહેબ, આને કેટલા વર્ષ થઈ ગયા આપણે?
હા, બે હજાર બારથી શરૂ કરેલું, એટલે લગભગ બારક વર્ષ થઈ ગયા છે.
બરાબર. હમ હમ
અને પછી ધીમે ધીમે અલગ અલગ સિટીમાં શરૂ કર્યું. વાંકાનેરમાં ચાલે છે, મોરબી છે, જામનગર, ધોરાજી, પછી જામજોધપુર ચાલે, ભાણવડ ચાલે.
હમ હમ
ને મિત્રો પછી તો એવું થાય કે આમંત્રણ આપે,
બરાબર છે. હવે એ પણ તમને એમ કે કે તમે આવો.
અમારા ગામમાં આવો, અમે તમને સગવડતા પૂરી પાડશું.
હમ બરાબર છે.
ક્યાંક લોકો ભાડું પણ આપે, અમારા જે માણસો વાહન લઈને આવે ને એને ભાડું પણ આપે છે, ત્યાં જમાડે, પ્રચાર કરી દઈએ.
હા હા,
એટલે સૌરાષ્ટ્રમાં તો એક સરસ ખેડૂત હાટની ઝુંબેશ શરૂ થઈ ગઈ છે અને મને આનંદ થાય, મારો સમય સારી રીતે પસાર થાય.
બરાબર છે.
હાવ નિવૃત્ત માણસ, હાવ નવરી બજાર, કાંઈ કામ જ નથી, અને આ કામ કરી અને આત્મસંતોષ માનીએ કે આપણે કાંઈક જીવીએ છીએ તો કાંઈક ભલું કરીએ.
ના, એટલે એક વ્યક્તિ ધારે તો એના જે નિવૃત્તિનો સમય છે એનો કેટલો સારી રીતના સદુપયોગ કરી શકે કે તમારા કારણે કેટલા બધા લોકોને રોજી મળે છે, અને સામે જોઈએ તો જેને ખરીદવા આવે છે એને સારી વસ્તુ મળે છે.
હા હાજી સાહેબ, તમને હા
તો બંનેનું બંનેને ફાયદો છે.
ફાયદો છે.
જેને સારી વસ્તુ લેવી છે એને ખ્યાલ છે કે ભાઈ બાલા સાહેબ જે છે એનામાં કોઈ એવા વ્યક્તિને પણ એન્ટ્રી હોતી નથી કે કોઈ માત્ર ને માત્ર કમર્શિયલ વસ્તુ હોય, પણ એ વસ્તુ પણ સારી હોય છે.
હા હા, એ ખાસ તો તમને ખુશી થાય કે આ ખેડૂત હાટના માધ્યમથી સંપર્કો વધ્યા અમારે ખેડૂતો સાથેના, શિક્ષકો સાથેના.
હમ હમ
એટલે અમે ચોમાસાની અંદર કલમી ફળાવ રોપા લગભગ સવાસો ગામની અંદર રાહત દરે આપીએ.
હમ
એક ગામમાં એક હજાર રોપા.
બરાબર છે.
કેસર કલમી આંબો બજારમાં અઢીસો રૂપિયાનો જે રોપો હોય એવો અમે એકસો ને દસમાં આપીએ. ચીકુનો રોપો અઢીસોનો હોય એવો અમે સોમાં આપીએ. કેમ કે અમે જ્યાંથી પણ જથ્થાબંધ લઈએ ને એને ખબર છે કે આ માણસ કમાવા માટે નથી કરતો, એટલે ગામથી ઓછી કિંમતે મને પૈસા આપે રોપા.
હમ બરાબર છે. હા બરાબર. તમારો કોઈ એમાં પ્રોફિટ રેશિયો કે એવો છે જ નહીં, અને માત્ર ને માત્ર સેવાના હેતુથી કરો છો.
અને આ આ કાંઈમાં છે જ નહીં, એટલે માત્ર ને માત્ર સેવાથી. એટલે કલમી ફળાવ રોપા અમે લગભગ સવાસો ગામમાં આપીએ છીએ, એટલે સવા લાખ રોપા થાય.
હમ
આંગણે વાવો શાકભાજીને પ્રોત્સાહન આપવા માટે બસ એમાં બે આવે, શિયાળુ શાકભાજી અને ચોમાસું શાકભાજી.
હમ
એ બંનેના થઈ અને અમે બે લાખ પેકેટ પાંચ રૂપિયા પડતરમાં અમને મળે એવા અમે ગામડે ખેડૂતોને પાંચ રૂપિયા પડતરમાં આપીએ.
બરાબર છે. હમ હમ ઓ
વાહન ભાડું હું ભોગવું, કેમ કે ખેડૂતોને કંઈક ભાઈ તમારે ખેડૂતોએ વેચાતી શાકભાજી લેવા જ ન જોઈએ, તમારે તો તમારી વાડીએ કોઈ આવે તો એને થેલો ભરીને આપો ને ભાઈ, ભગવાને તમને વાડી આપી છે.
બરાબર છે. બરાબર.
એટલે આંગણે વાવો શાકભાજીની ઝુંબેશ ચાલે છે. વિદ્યાર્થીઓને અમે બીજ પાંચમા પેકેટ આપી અને એની પાસે પ્રયોગ કરાવીએ કે ચાર જાતના બીજ તમે વાવ્યા તો કઈ તારીખે ઉગ્યા, પછી વેલો ક્યારે આગળ વધ્યો, ક્યારે ફૂલ આવ્યા, ક્યારે ફળ આવ્યા અને એનું તમે ક્યારે શાક કર્યું, તો એક આખો પ્રોજેક્ટ તૈયાર થાય, સ્કૂલો દ્વારા જ થાય.
હમ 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 બરાબર છે.
એટલે બાળકોને છે ને પ્રેક્ટિકલ જ્ઞાન મળે.
હમ હમ
મારી જ વાત કરું તો મારી ઘરે આખા વર્ષની શાકભાજી અમે અગાસીમાં તૈયાર કરીએ. હું ગામને કહું તો ભાઈ મારે કરવું જોઈએ, એટલે સરસ આનાથી કામ ચાલે છે.
અચ્છા, હા હા હા. અને સાહેબની એક ખાસિયત એ પણ છે કે જે ચકલીના માળા કે ચકલીના જે પેપર પૂઠાના ઘર જે છે એ શરૂઆત જ સાહેબે કરી છે.
હાજી, પૂઠાના ઘર એની શરૂઆત જ મારી છે,
ઘણા લોકો એના લગ્નમાં બધાને આપતા હોય છે. તો સાહેબ એના વિશે વાત કરો કે એ પણ અહીંયા આપને મળે છે.
આપે છે ખાસ. હા, તો અહીંયા ચકલીના ઘર અમારા જે જે ખેડૂત આટો સૌરાષ્ટ્રમાં ભરાય ને ત્યાં પડતર કિંમત એટલે દસ રૂપિયામાં પૂઠાના ચકલી ઘર મળે.
હમ
અને કોઈને ત્યાં લગ્ન હોય ને તો અમે ખાસ એને કહીએ કે ભાઈ તમે આનું વિતરણ કરો, કંકોત્રી પણ એમાંથી બનાવો. અને ખૂબ જ આપણને ખુશી થાય, સૌરાષ્ટ્રમાં મેક્સિમમ ચકલી બચાવવાનું કામ થાય છે.
હમ
ભારતમાં ક્યાંય નથી થતું ને સાહેબ એવડું મોટું કામ. બધી બાબતના પ્રસંગોમાં લોકો ચકલી ઘર આપતા હોય છે.
આપતા હોય છે, બરાબર છે. અને સાહેબે વાત કરી એમ મધ મધ ને બધું આપણે અહીંયા જોઈએ જ રહીએ છીએ.
હા, પૂઠાના ચકલી ઘર છે અને અહીંથી અપાય છે વિનામૂલ્યે.
જી
હરિપરના ખેડૂત છે આ, હવે ટંકારાની પાસે
જી. હમ હમ હરી હમ
પોતાનું તેલ એટલે ઘાણીમાં જે તેલ થાય, તલનું તેલ હોય, સિંગ તેલ હોય, મગફળી પણ અહીંયા વેચાય, ગોળ વેચાય, આ બધું ઓર્ગેનિક.
હમ
અને હાની વેચાય, હાની ખૂબ જ સરસ શિયાળાની સાની.
શિયાળાની સાની વેચાય છે. બરાબર છે.
એટલે આ ખેડૂત ધારે તો કેટલું થઈ શકે.
જી જી બરાબર છે.
પહેલાં એને તરબૂચથી શરૂ કરેલું, તરબૂચ વાવતા, પછી ધીમે ધીમે પપૈયા, પછી તો તેલમાં એની બહુ સરસ માસ્ટરી આવે છે.
હમ હમ હમ
અને સોએ સો ટકા શુદ્ધ, ખાતરીવાળું અને ગામથી એ પાછું વ્યાજબી ભાવવાળું, વ્યાજબી ભાવ છે, એ સૌથી મોટી વસ્તુ છે.
વ્યાજબી ભાવે, કારણ કે એ પણ આપણે જોવું જરૂરી હોય છે. ઓર્ગેનિકમાં એમ કે ઘણીવાર ભાવ કેટલા બધા વધારે હોય કે ન લઈ જઈ શકાય.
હા, બહુ હોય છે કે લોકો ન લઈ શકે, પણ અહીંયા જે
અને ગોળ પણ મને લાગે છે એ પણ એક એવી વસ્તુ છે કે જે ઓર્ગેનિક ગોળ બધા શોધતા હોય છે, એ પણ આપને ત્યાં મળી રહે છે.
આ શોધતા હોય છે. હા, અને મારે શું થઈ ગયું છે કે આખા સૌરાષ્ટ્રમાં હવે સૌને ખબર પડી કે આ માણસ અમને વિનામૂલ્યે જગ્યા આપશે.
હમ હમ
હું કોઈને ના ન પાડું, ખેડૂતને આવે ને તો હાંકડમાં હાંકડ ભોગવીએ કે ભાઈ એનું ઘર ચાલતું હોય, ખેડૂતને વેચવા આવડવા માંડે એની મોટી વાત છે.
બરાબર છે. રાઈટ રાઈટ ના, એટલે આમાં ખૂબ બધું બાલા સાહેબે આપને આપને માહિતી આપી. આપણે આખું આમાં ચક્કર મારીને આપણે જોયું કે ખૂબ બધા લોકો આવે છે, આનો લાભ લે છે અને જે લોકો વેચાણ કરતા છે એને પણ લાભ મળે છે કે એની વસ્તુ છે યોગ્ય જગ્યાએ પહોંચે છે અને એને બીજો કોઈ ખર્ચ નથી. ખાસ તો અગત્યનું એ છે કે કોઈ ખર્ચ વગર એને આવું સરસ મજાનું પ્લેટફોર્મ આ મળે છે. એટલે જે કોઈ મિત્રોને રાજકોટમાં ઘણા લોકો રેગ્યુલર આવે જ છે, પણ છતાં પણ જેને ખ્યાલ નથી એને અત્યારે જે રેસકોર્સમાં લોકવિજ્ઞાન કેન્દ્ર છે, એનું કેમ્પસ છે, ત્યાં દર રવિવારે સવારે આઠથી એક આમ khedut haat ભરાય છે ને ત્યાં ત્યાં તમે આવી શકો છો અને કોઈ પણ ઓર્ગેનિક વસ્તુઓ કે બીજી કોઈ વસ્તુઓ તમે ખરીદી શકો છો. ખૂબ ખૂબ આભાર બાલા સાહેબ, તમે વાત કરી અમારી સાથે અને અમારા વ્યુઅર્સને ઘણી બધી માહિતી મળી. Thank you. અત્યારે આપણે હવે આ સાની જે છે હવે એને આપણે એનો આપણે ટેસ્ટ કરીએ છીએ અને આ એકદમ નેચરલ રીતના સાની બનાવેલી છે અને શિયાળાની મોસમ છે એટલે વધારે વધારે ભાવશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ છે, આપનું નામ ચંદુભાઈ ને?
ચંદુભાઈની હાની પ્રખ્યાત.
ચંદુભાઈની સાની જે, હા, આપનું નામ શું છે?
મારું નામ રોહિતભાઈ છે, રોહિત ભાગ્યા, ગામ હરિપર ભૂતકોડા, જાનકી ઓઇલ મિલ મિની ઘાણી છે.
જી. હમ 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 બર
Navrang nature club V D Bala સાહેબ તરફથી આપણે અહીંયા આવી છીએ, બરોબર.
બરાબર.
આપણી વાડીએ બધું પ્રોડક્ટ બી કરી છે, બધી તરબૂચ સાની સાની બનાવી છે, બરોબર.
હમ હમ અને અત્યારે તમે શિયાળામાં સાની હમ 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 જી જી.
હા, તલનું તેલ છે, હા તલનું તેલ છે.
હમ
અને પછી આ હમણાં નવું ચાલુ આપણે કર્યું, કાચી ઘાણીનું તેલ ચાલુ કર્યું, કાચી ઘાણીનું, કાચી ઘાણીનું પ્યોર પ્યોર આવશે, નેચરલ.
હમ હમ
અને આ મિની ઘાણીનું છે બે. આ આવશે ફિલ્ટર થયેલો આવશે, ફિલ્ટર થયા વગરનું છે. બસો રૂપિયા લીટર છે, બસો રૂપિયા લીટર શુદ્ધ આવશે, પ્યોર પ્યોર શુદ્ધ.
જી જી ખૂબ ખૂબ આપ જી
કોઈ બી જોતું હોય તો હોમ ડિલિવરી ફ્રી છે, એનો કોઈ ચાર્જ નથી. આપણા ફોન નંબર છે nine five three double seven nine four zero seven eight.
જી ભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો.
Okay.
અત્યારે આપણી સાથે છે જીતુભાઈ કે જેઓ વિશ્વ નીડમ ગુરુકુલમ કરીને સંસ્થા ચલાવે છે અને તેઓ દર રવિવારે અહીંયા ખેડૂત હાટમાં એમના અલગ અલગ વિષયના પુસ્તકો લઈને આવતા હોય છે અને જે કોઈને વાંચવા હોય તેઓ કોઈ પણ પ્રકારના ચાર્જ વગર અહીંથી પુસ્તકો વાંચવા લઈ જઈ શકે છે. જીતુભાઈ, તમે જ આના વિશે થોડી વાત કરો, તમારી જે પ્રવૃત્તિ છે સ્પેસિફિકલી અત્યારે આપણે ખેડૂત હાટમાં આપ શું કરો છો?
ખરેખર તો ખેડૂત હાટ જે ભરાય છે એટલે v d bala સાહેબને તો મારે વંદન કરવા ઘટે, કારણ કે આમ તો અપવાસની બહુ મોટી વાત કરેલી છે આપણા ધર્મમાં.
બાલા સાહેબ છ દિવસનો ઉપવાસ કરાવે છે સમાજને, અને એક જ દિવસ રવિવારે તન અને મનનો સાત્વિક ખોરાક આપવાનું કાર્ય કરે છે. હવે ખરેખર સમાજને સાત્વિક ખોરાકની બહુ જરૂર છે. તનનો ખોરાક એટલે આપણે અન્નની વાત કરીએ તો અહીંયા સારામાં સારું શાકભાજી અને સારામાં સારું ધાન મળે છે. એટલે અઠવાડિયે એક જ દિવસ વેચે છે, એટલે છ દિવસ ઉપવાસની વાત કરું. અને હું અહીંયા પુસ્તકો લઈને આવું અને એ મનનો ખોરાક કહેવાય.
જી હમ
તન અને મન તંદુરસ્ત ત્યારે જ થાય કે બેય સાત્વિક મળે, અને સમાજને આ સાત્વિકતાની બહુ જરૂર છે અત્યારે. એક ગાંધીજીએ આંદોલન ઊભું કર્યું હતું દેશને સાત્વિક બનાવવા અને આઝાદ બનાવવા માટે. આ કદાચ બીજું આંદોલન છે. અને પ્રભુને પ્રાર્થના કરી કે આ હવે રેગ્યુલર ચાલે.
જી જી અને તમે જે પુસ્તકો આપો છો એ લોકોને કેવી રીતના આપો છો અને કેવી રીતના એ તમારી પાસેથી લઈ જઈ શકે અને કયા કયા પ્રકારના પુસ્તકો આપની પાસેથી મળી શકે?
પુસ્તકો હું નિઃશુલ્ક આપું છું, એક રૂપિયો ચાર્જ વસૂલ નથી કરતો અને રજિસ્ટ્રેશન એ નથી કરતો, કારણ કે પહેલાં લાઇબ્રેરી સિસ્ટમથી ચલાવતો હતો તો ઘણા મહેમાનો મિત્રો બબે મહિના નહોતા આપતા, એટલે એકાદ બે વખત ફોન કરાઈ ગયો કે ભાઈ હવે પુસ્તક દઈ જાવ તો સારી વાત છે.
હમ બરાબર છે.
તો એમનો જવાબ હતો ક્યાં ભાગી જાય છે.
હમ હમ
એટલે પછી એમ થયું કે સારું આપણે જ ભાગવું સારું. એટલે પછી રજિસ્ટ્રેશન કરવાનું બંધ કરી દીધું અને કીધું બાપ તમે લઈ જાઓ.
બરાબર છે.
અને પુસ્તકો બાળ સાહિત્યથી લઈને આપણા જીવનમાં ક્યાંક નવી પ્રેરણાઓ આપે એવા પુસ્તકો રાખું છું અને નિઃશુલ્ક જ આપું છું.
એટલે પછી લઈ જાય, વાંચીને પાછા આપી જવા,
બહુ ઓછું બને છે, મનુષ્યનો સ્વભાવ છે.
એટલે જે ફરજિયાત નથી તમારામાં એ.
હા, ફરજિયાત ભગવાને જો ઓક્સિજનનો પૈસો વસૂલ કરવાનું ફરજિયાત કર્યું હોત ને તો આપણને ખબર પડત.
હમ હમ
એમાં આ પુસ્તકો ફરજિયાત કરું છું ને લેવાનું તો લઈ નથી જતા.
હમ બરાબર છે. એટલે
એટલે મન વિશાળ રાખીએ કે બાપ લઈ જાઓ તમે, આ કોક દીક પડ્યું હોય છે ને, આપણે કહેવત છે કે હંગરો હાપે કામ આવે, એમાં આ હંગરું ક્યારેક કામ આવશે.
બરાબર છે. એટલે અનુભવોના અંતે હવે તમે નિઃશુલ્ક આપો છો કે જે પુસ્તક વાંચવા લઈ જાય, વાંચે એ જ તમારો અગત્યનો મેસેજ છે.
ધ્યેય છે, ધ્યેય.
જી જી
વાંચન બહુ જરૂરી છે જીવનમાં.
હમ હમ હમ
અને અમે એમ થાય કે માણસ વાંચતો થાય. હવે મોબાઈલના જમાનામાં સારું ઘરવાળીને સમય આપતો બંધ થયો છે, તો હવે આ કંઈક આને સમય આપવાની જરૂર છે, એટલે એના માટે અમે મથીએ છીએ.
જી જી ચોક્કસ. જી ચોક્કસ. જીતુભાઈ, તમે અમારી સાથે વાત કરી, ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ.